રોજ દાડો ઉઠાન ગામના એક આ લાઈનનો વાલ બંધ કરવાનો ને એક પેલી લાઈનનો વાલ ખોલવાનો, અમના આમ તો મારી જિંદગી બરબાદ થઈ ગઈ છે. અને આ ત્રણ હજાર રૂપિયાના પગારમાં ગામનો પટાવાળો થયો છે ને તે જરાય પોહાતું નહીં. પૈસા એટલા બધા ખૂટ્યા છે ને ઘરમાં અટાણું લાવવાના હાલ તારે હોહા પડી જશે. અમે કરું તો કરું, આમાં નોકરી તો કોઈ પોહાય એવી લાગતી નહીં. ગમે તે કરીને કોક કરીને પૈસાનું સેટિંગ કરવું પડશે. અને બાબુજીને કીધું કીધું ના હોય તો એક મહિનો બે મહિનાનો ઉપાડ આલો, એ તો હું કોમ કરે જો. પણ આ બાબુડો કોઈ ઓછો નહીં, સરપંચને બધા એક પૈસો આલવા તૈયાર નહીં. અમે મારે જ કોક કરવું પડશે. ના હોય ને તો મને માળાવાળી કરવા દે, એને કોઈ મેળ નહીં આવે, નકર લોકોના પગ દબાયામાં આખી જિંદગી પૂરી થઈ જાય. હા અમે હમણાં પાણી પીવા આવે કર્યો ખબર પડે. ના ના જોણે હું તો ના હોય ગામમાં રખડતો એમ, જેમ પેલા સરપંચ ને બાબુડો બધા શેડી થઈ જાય છે એમ શેડી થઈ જાય છે. ગમે તે કરી અને આ ગમે તે કરીને થોડા ઘણા પૈસાનું કોઈક સેટિંગ તો કરવું જ પડશે. આ ઓમ બધા ગામવાળા નહીં બને, ના હોય ને તો જઈને વાલ જ બંધ કરી દેવા છે ને બધાને. આવો પછી તમારી ખબર છે. આ ગામવાળા કા બાબુજી કા સરપંચ આ એકેય આમ કોઈ શીપ દેવા નહીં. ના હોય ને ઉભા રહો. આખો આખા ગામનું પાણી બંધ, આ વાલ બંધ કરી નાખ્યો. આમાં આખું ગામ દોડતું થઈ જાય છે કે નહીં ખબર પડશે હમણાં ખેમો હું છે. ભારત બે હવા દે એટલે એવું છે, હમણાં દોડતા થઈ જાય એટલે આખુરતા હોય હસીને આમ કોઈ ગોઠા નહીં. મને કશું કરવું નહીં. અમે એકી ફરતા હમણાં જો હમણાં બધાની વાત લાગી જાય છે કે નહીં. ગામનો સરપંચ આવે તો કોઈનું ચલવી નહીં લેવું, શું વાત રહી? જ્યાર સુધી પૈસા જમા ના થાય ત્યાર સુધી કોઈના સોટો પોણીનો પડશે નહીં. અને આમ પૈસા ભેગા નહીં થાય, આ નહીં કરું ને તો તમારા ગામમાં ફરે જ જવું પડશે. અને ત્રણ હજાર રૂપિયામાં કોઈ મારું પૂરું એ નહીં થાય. મારે ખરું ને અશ્કરે મારાવાળી કર્યા વગર મેળ નહીં આવે ગામમાં. લાગે છે હજી ગામવાળાને બરોબર ફોન થયેલું નહીં. ના હોય તો આજે આખો દાડો આ કરીને હોય જ બેહી રહ્યું છે. એટલે શું છે ઓમ નહીં.
એટલે ખેમા કાકા, માર તો હું તો રાતો રાતો પોણી બંધ થઈ ગયું, પણ હજુ નાવાનું એ બાકી છે.
હા તે હું કરું? કનો છોકરો છે રે? જા તારી ઓળમાં પાણી નહીં આવે, તાર બાપાને મેકલ મેકલ. હા કહી દેજે કે પાણીનો પેલા વેરો પડી આવો, ખેમો કાકો કીધું પછી પાણી આવશે.
સારું.
આખા ગામમાં બંધ કરી નાખ્યો, કોઈ તારે એકલા બંધ નહીં કર્યું. આઈ ગયા દોડતા દોડતા. લ્યો ખેમા કાકા પાણી બંધ થઈ ગયું છે તે. ખેમો કાકો નવરા છે આખો દાડો તમારા માટે. મોકલ તાર પપ્પા.
એના બાપો નહીં મોકલતા, છોકરોને દોડાવી દીધું. અબ્બા દેવાય કણ
આજે આ શિયાળામાં ત્રણ દાડે નાવા બેઠો એમાંય કોઈ શાર આવ્યો ના. મથી લુગડો કાઢી નાવા બેઠો ચકલી નેચર અને પાણી બંધ થઈ ગયું. આ નુગરાન ખબર નહીં પડતી હોય કે આ જીવન આજે નાવા બેઠો છે. અલ્યા તને શરમ આપી જો, આ નાવા તો બંધ કરી દે નોકરી અને આ જીવન ના લીધે રોજ કલાકે ને કલાકે આખા ગામમાં પાણી આવશે. આ તો જઈને બે ચાર લાફા હાલી જ દેવા છે. ખબર પડે છે કે નહીં પડતી? તારા ઈકણ એટલે એકલા જ પાણી જવા દેવા છે અને અમારે શું કરવાનું છે? બેહર્યો છે ને એ મગજ વગરના ખબર પડે છે કે નહીં પડતી? લે
કને કીધું લે જીવણિયા,
તને કહું છું, આટલામાં કોઈ બીજું દેખાય છે ખરું તને?
એટલે શેમ આટલો બધો ગરમ થઈ ગયો છે?
અરે ગરમ તો થવું જ કા, મથી નાવા બેઠો પાણી બંધ થઈ ગયું.
અમુ જીવણિયા ખરું ને, તારા ઘેર હપકું તો પોણીનું ટેપું એ નહીં પડે.
એટલે તાર બાપાનો બોર છે કે તાર બાપાએ બનાવ્યો છે?
ના ના ના, તારો બાપો બની ગયો છે, ધર્મા તું નહીં ખોલ્યું ગમમાં તો મીતો.
અરે કોઈનો બાપો બનાવી નહીં ગયો, ગોમનો બોર છે. પાણી બંધ હેડ.
જીવણિયા, ગોમના બોરનું બિલ ભરવાનું, ગોમના બોરનું મેન્ટેનન્સ કરવાનું, ગોમના બોરનો લાઈનો તૂટી જાય બધી મારા હોત કરવાની. એટલે એમ નહીં, એ બધાના પૈસા કોણ તારો બાપો આવીને આલી દે લે?
ઓહો હો, અરે આખા આખા ગોમના હાલવા આવે એમાં મારા વચ્ચે પણ માગવાનું.
ગોબરિયો આવશે વાયકણ હાલવા. અરે આખા ગામમાં બધા પાણી બંધ કરી દીધું છે, કોઈના ઘેર પાણીનો સોટો નહીં પડે. ઓય બોલ, આખા તારો વેરો કેટલો બાકી છે પેલા જોઈ લેવા દે મને. જ્યાર સુધી કોઈનો વેરો જમા નહીં થાય ને ત્યાર સુધી એના ઘેર પાણીની ચકલી ચાલુ કરવામાં નહીં આવે.
એ વેળો એવું થોડું હોય કે આજના આજ આલી દેવાનું હોય.
આજના આજ જ જ્યાર સુધી વેરો નહીં આવે ને ત્યાર સુધી તારા ઘેર પાણી નહીં આવે. તારો વેરો શાંતિ બાકી છે ખબર છે?
શાંતિ
જીવનજી ગોબરજી જૂનું ઘર બે હજાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ અને ત્રેવીસ, પાંચ વર્ષોનો વેરો બાકી છે લ્યા.
એટલે તે હું કરું આજના આજની મળવા?
અરે ગોમનો પટ્ટાવાળો છું, કોઈ થોડો હાલી મુવાલી છું. ગોમનો સરપંચ આવશે તો કોઈનું ચલવી લેવા નહીં આવે. બોર મારા ચલાવવાનો છે અને મારા શું કરવાનું એ મને ખબર છે.
એ તો હું પાણી છોડી મેલું છું.
એ એ કોકને હાથ લગાડે ને તો હાથ ભઈ નાખ્યા વગર નહીં મેલું. આજે તો કીધું તો ખરા પોણી નહીં આવે.
એટલા કહેવા માંગે છે
અને તારા ઘેર પોણી લઈ જવું હોય તો આ પોચ વર્ષોનો જે વેરો બાકી છે ને ગોમનો પોણી વેરો, એ પેલા આઈને ભરી જાતા હેઠ નકલ અંકલ.
એટલે તાણે જ પાણી આવશે.
હા હા, તારે જ આવશે, તારા એકલાની વાત નહીં, બાબુજી આવશે તો બાબુજીના ઘેરે નહીં આવે. બધા જોઈએ આખા ગામમાં ફરીને બધી ઓળાનું પોણી બંધ છે.
વેલો વેલો હું કર્યું લે પકડ.
એટલે જીવણી આવું કોઈ ડુંગળી બટાકાનો વેપાર ચાલે છે તે પાંચસો ની નોટ કાઢીને હાલી દીધી
આ ઓછા લે પાંચસો રૂપિયા, પાંચ વર્ષનો પાંચસો રૂપિયા હોય કેટલો હોય?
ના. એટલે જીવણિયા પેલું હેતરમાં પોણી વારે છે ત્રણ કલાક, તે ત્રણ કલાકના છસો રૂપિયા નહીં હાલવા પડતા તારે?
હાલવા તો પડે ખેમા.
આ થોડું કઈ મફત ચાલે છે બધું કે જે પાંચસો રૂપિયા હાલીને ઉભો થઈ જાય છે.
કેટલો વેરો હોય એમ કે ને
તારા પાંચ વર્ષનો બે વેરો બાકી છે પાંચ હજાર રૂપિયા.
પાંચ હજાર રૂપિયામાં તો મારે પોતાનો બોર ના બનાવું તો ઘેર પાણી થાય.
હા તે બનાવી દે દા, પાંચ હજારમાં બોર થતો હતો કઈ નહીં.
એ તો પછી બનાવે, પણ હાલ જરૂર છે નહીં. ખેમા હું કહું છું, મારા પણ હાલ પૈસા એટલા નહીં, પાંચ હજાર બરોબર.
હા કેટલા છે?
પચીસો રૂપિયા છે.
હા તો પોચ દાડા પોણી આવશે અને પચીસો પછી જમા કરાઈ દે.
હવ કરાઈ દે સો ટકા.
સો ટકા. જો તારી ચકલી ચાલુ કરું છું, પણ કહી દેજે ગામમાં જેને કેવું હોય ને કે ભાઈ વેરો ભરી આવશો ને તારે ખેમો પોણી છોડશે, બાકી ગામમાં પોણી નહીં આવે.
ખેમા સારું ખેમા પાવતી લાહેડ વેરાણ પાવતી હાલ દે.
પાવતી પાવતી શું કરે, પાવતી આલી દઉં છે એમ.
અરે પાવતી તો હાલવી જ પડે કે એમને હું ખબર પડે.
જીવણજીના
પચીસો રૂપિયા
પચીસો રૂપિયા જમા અને પચીસો રૂપિયા બાકી, દસ દિવસમાં જમા નહીં કરાઈ હોય તો કનેક્શન ચકલી સુધી ઉઠાઈ લેવામાં આવશે. લે ઉપર નીકળો અંકલ.
ખેમા પોણી સોળજે હાલ મારે નાવું છે ત્રણ દાડા છે,
જા તું ઘેર જેટલી કરે તો પોણી આવી જાય, લુગડો કાઢીને નહીં નાખ.
પણ ત્રણ દાડે નવસો એટલા
ગંજ મારેથી શરમ આવે છે મને. જાય
હાલ જ સોર પાછો.
હા જા. આ ગોમવાળા ઓમ ગોઠે એવા નહીં ને બાબુલો ને ખરા ને પગાર આલે એવા લાગતા નહીં. આ બારે બાર પગાર કાઢ્યો ને કોક કરશું તો કોક થહ, નકા બાકી બેહી રે તો કશું નહીં થાય. જીવણીઓ ઘેર પોકાઈ ના મારી કોક ચાલુ કરી આવે છે.
આ ગામમાં એવો સરપંચ બેન્ડ મગજનો આવી ગયો ને તે કઈ કોમ થવા દેતો નહીં. મારે શું કરવાનું? નહીં મારું ઘર પાસ થવા દેતો કે નહીં હરખીથી પાણી છોડતો. મથી નર બોલ્યા અને મેં નરી જઈને જોયું તો પાણી તરત બંધ થઈ ગયું. હાલ મારી અવારી ખાલી છે, મારે નાવાનું છે રીતના એવો કંટાળ્યો હું. આજ તો નાવા ને તો એક આદાનો ટોટિયો જુદો કરી નાખું અને પટ્ટાવાળું એવું રાખી હતી એને ખબર ના પડે, ના તો એનો ટોટિયો જુદો કરી નાખું.
એ
એટલે મારા મેલ્લામાં પાણી નહીં છોડવાનું લે,
એ શોમાકા આટલા બધા ઘરામાં ના થઈ જાવ તો
હું કરવાનું છે એમ કે મને?
હું કરવાનું નહીં એમ કયો.
જો જો પેલો તારો સાહેબ બોલા હેર, તારો સણ સાહેબ ટોટિયો ઉડાડી મેલો છે એનો.
ચિયો મારો સાહેબ ચિયો? અરે ગામનો કલેક્ટર આવે કે મોટો કહું છું ગામનો એસપી આવે કે મોટો પીઆઈ આવે, કોઈના ઘેર મારી વાત સાંભળો, તમારા ઘેર નહીં, ગામમાં કોઈના ઘેર સરપંચના ઘેરે પોણી નહીં જાય કે મોટા બાબુજી આગેવાન છે ને હાથ વખત અધર થઈને ભોય પછોડે ને તો એવાના ઘેરે પોણી નહીં જાય.
એટલે મારા પાણી સમ નહીં છોડ્યું. એટલે ગોમનો સરપંચ તું છે?
સરપંચ નહીં, પટ્ટાવાળો છું ગામનો પટ્ટાવાળો.
અલે પટ્ટાવાળો હોય તો પટ્ટાવાળો રીતિ ર,
અને ગામનો એટલે ગામના રીતિ એટલે કહેવાનો મતલબ હું તમારો.
એટલે પટ્ટાવાળો હોય ને તો પટ્ટાવાળા રીતિ ર, નકર એકાદાનો ટોટિયો જુદો થઈ જશે.
હ શોમા કાકા હજી આ પટાવાળાઓ ખરો ને એ પટાવાળાની રીત ઉપર આવ્યો નહીં, નકા ગામમાં ભૂસે મરવાનો વારો આવશે.
એટલે પોણી સમ નહીં ચોરી એમ કે મને?
એમને આ ખભા ધાર્યો કરી નીકળી જતા આવડે છે તો ગુદામ પૈસા ગાલીને આવતા નહીં આવડતું.
હું જો કંટાળેલો એકાદાનો ટોટિયો જુદો થઈ જશે.
જો શોમા કાકા મારી વાત સાંભળો, ગામમાં કાયદેસર બધું થાય, આ તમને કહી દીધું.
તમ કાયદેસર એટલે
કોઈના મેલ્લામાં પોણી નહીં જાય. ગામમાં ખરો ને બધાના દહ દહ વરના પોણીના વેરા બાકી છે.
એટલે આવું કને કીધું નહીં જાય મેલ્લોમાં પાણી?
હું કહું છું શેમ કોઈને કીધું એટલે?
એટલે તું નહીં નહીં લીધો એમ?
અરે હું જ છું પટાવાળો તો હું જ નિર્ણય લઉં, તમારો બાપો લે આ પૂંજો.
એ બાપ અમુ નહીં પતવાનું, તું મોટો સંભાળીને વાત કર.
મોટું અંબાણી વાત કરો, શાંતિ રાખો. હા, ઠરીને બેસી જાઓ પીને.
તમ ઠરીને થોડો ઠરીને બેહવાયો છું ભાઈ.
જે જે વાયકણીઓ પોણી વેરો જમા કરાઈ દે ને એના ઘેર પોણી જા, બાકી બધાના ઘેર બંધ કરી દેવામાં આવશે. આ તમને કહી દીધું.
એટલે અત્યારે વેરા છોથી લાવવા પણ.
ચોમાકા ગામનો બોર પંચાલ પડે છે, કોણ મારો બાપો વાત કરી આલે છે?
અરે મારા ઓલે પંચર પડ્યો હો.
ના, એ એ પોણી વાપરતે છે એમ નહીં થતું. આ પોણી શોથી આવે છે ખબર છે?
શું જો પેલો બલિયારો એ કરશે પંચાયત.
અરે બલિયાળો આવે કે બલિયાળાનો બાપો આવે, એના ઘેરે બંધ કરી નાખ્યું છે. સમ કોઈના ઘેર પોણી નહીં જવા દેવાનું.
આ સરપંચ લાઈન જ ઊંધાયો કરી.
હાલ આયા હતા જીવનભાઈ હમણાં કૂદતા ને કૂદતા બે હાલી દીધી. આઈ ગયો ઘેર, વેરો ભરીને ગયો તો એના ઘેર અમે ચાલુ કરી ચકલી.
અને મારા
તમારી એ નહીં થાય ભાઈબંધની ભાઈબંધી ના રીતા. બાકી કાયદેસર ગોમનો કશું એ નહીં, ગોમનો કાયદેસરનો વેરો ભરો અને તે તાર પછી પોણી લઈ જાઓ.
હે ભાઈબંધ રીતિ નહીં
શું ના તમારે?
હાલી મોકલ ને મારા ઈશ્વર.
ના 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 શોમાકા, જો અત્યાર સુધી ભાઈબંધી હાથવ્યા જેવી હતી, હાથવી કે ના હાથવી? ગામમાં પટ્ટાવાળામાં હું હતો, પંચાયતમાં તમારું ઘર આવ્યું, કીધું કે ના કીધું?
ભલે મારા ગુજબ હાલ કોઈ નહીં ને.
એ શોમાકા મારા નહીં જોવાનું. હોભળો મારી વાત, તમારું ઘર પાસ ના થયું તે જીવણિયાને ઘર લેવા દીધું, અરજી આલી દીધી કે ના આલી દીધી? આલી કે ના આલી?
એ બલારાએ પાસ નહીં થવા દીધું મારું ઘર.
એ ગમે તેને ના થવા દીધું. અરજી આલી કે ના આલી? ભાઈબંધીની રીતમાં આલી કે ના આલી?
હાલી એમ નહીં, એમ કર, તારા પગારમાં ની ભરી દે મારો વેરો અને બસ ચાલુ કરે દે ને મારા ઈ.
ઓમો નહીં ચાલે, જરાય નહીં ચાલે. એટલે મારા છોકરાને હું પૂછે મારવાનો છે, ભીખ માગવા મોકલવાનો છે?
એટલે ભૂસે મરે છે.
તાણે
તું પોણી સોરવાનું કર ને.
શોમા કાકા કોઈ જેવી તેવી વાત નહીં, આ તો મારી નોકરીનો સવાલ છે. વાત કરો છો તે
આમ તારામાં શો ગવર્મેન્ટ નોકરો હતો જતો રહેશે.
તમારા ઘેર તો મારા નોકરીને લીધે પોણી આવે છે, પણ મારા નોકરીના લીધે ઘરમાં તેલ આવે છે અને મરચું મીઠું આવે છે. વાત કરો છો તે
હાર હારું હેર જોઈ લેશે, એટલો બાકી જોઈ લે હેર.
જોઈ લે તે દાદાગીરી નહીં કરવાની, બાકી દબાવવાની વાત નહીં કરવાની.
મોય નોકરો
ભાઈબંધી ભાઈબંધીના રીતે વાત કરો છો તે.
મોય નોકરો જતો રહેશે તે ભૂલી ગયા બધું.
મારો આખો પરિવાર, ના ના આખો પરિવાર રણી ખાય છે મારો. ભાઈબંધીથી તારું દી હાચવી કે ના હાચવી?
મોય ત્રણ હજાર નો મોય નોકરો કરે છે ને એમાં તો પરિવાર હારી ખાય છે. થોડો મોડો ખેતરમાં મજૂરી કર્યો એટલી.
ઓહો
ચલો બસો
હું ભાઈ છે ટેબો કઈ મેલ્યો છે. જે દાડો બે હજાર ચૌદ માં પુંજોબા મરી ગયા ને તારનો હજી સુધી વેરો નહીં ભર્યો. એટલે જોવા ને બે ને ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આ ગામમાં શિખર સેવા સેવા પટાવાળા મેલ્યા છે, શરમ વગર નહીં રાશી હોય. આજ સુધી કોઈને ચોખ્ખું કર્યું જ નહીં.
શું થયું?
બે હજાર ચૌદ થી વેરો બાકી છે, આઠ હજાર રૂપિયા વેરો છે.
આઠ હજાર રૂપિયા.
તાણે કદી ભર્યો છે? હાલ્યો છે કઈ દાડો? પચ્ચું ગામમાં હાલ્યું છે? પછી ઓમ જ લીધું છે, ઓમ રાખ્યું છે કોઈ દાડો?
એટલે પાણી નહીં સોરું અત્યારે.
અત્યારે એક ટોટો પાણી નહીં આવે. આ તમને કહી દીધું, જ્યાર સુધી આઠ હજાર રૂપિયા જમા નહીં થાય ને ત્યાર સુધી કોઈના ઘેર પાણી છોડવામાં આવશે નહીં.
સારું હેર ઘેર જેવાય પર્યાવાય લાવું.
એ ઘેર બેર કશું નહીં, આઠ હજાર રૂપિયા હોય ને તો આવજો, બાકી પાણી નહીં આવે. આ કહી દીધું.
જો લગીરે રાખ્યું છે, શું કરવાનું?
જો કા ખભા કરી કરીને આવી જાય છે ધારીઓ, અને કોનામાં ઢાક પડ્યા હોય તો ખોલી નાખજો. પૈસા આલશો ને તો પોણી આવશે, વગર પૈસે તો ખાલી ઘેર કોક ખોલે તો અવાજ આવશે. હવે નહીં કાઢજો પછી નથી. જો કે જેટલા ઉરા તણિયા થઈ જાય છે, આઈ જાય ખભા ધારીઓ કરીને. અત્યાર સુધી તમારે કોઈ માથાનો મળ્યો નહીં મો.
આ બીજું કોઈ નહીં, આ વેરા લેવા જ બધું નાટક કરી મોજ પણ એ બંધ કર્યો છે. આ તો લગીર મારો ગુસ્સો ઠંડો પડી ગયો, નાકા એક આદાનો ટોટિયો જુદો કરીને મેલો તો. આ ગુસ્સો ઠંડો પડી ગયો ને એટલે બોલ્યો નહીં કોઈને.
અમે કઈ પૂછવા આવતા હતા અને સેવા પચાસ સો જણા ટપો ટપ આવી ગયા. બધાને કહી દીધું કે વેરો લઈને આવવું હોય તો આવજો, બાકી હોય આવતા નહીં. આવી ગયા? લાવો આઠ હજાર રૂપિયા કાઢો હળો.
મથીનું ઘરમાં રવા દો કે નહીં રવા દો?
ના ના, પણ તમને શરમ આપી દો. આમ ગોમનો આગેવાનો કરવા નીકળી પડો છો ને આ ગોમનો વેરો ભરતા નહીં.
અલે લે પોચ છે ભરી દીધા સમ,
શરમ આપી દો તમને તો. પોચ નહીં આઠ છે.
પણ આટલો તો જમા કર.
નહીં છો માકા નહીં મેળાવે, ના મેળાવે.
હા, તમ નહીં મેરાવે એટલે
આઠ હજાર રૂપિયા હોય તો મેળવશે. પાંચ હજારમાં તો ખાલી ઘેર અવાજ આવશે, ચકલી ચાલુ કરશો ને એટલે કોઈથી હું ફૂંચે જોઈ ના હોય તો વાય.
તો ના કે હું તો ટેન્કર મંગાવી દો, કશો વાંધો નહીં.
હા તો ઠે કેટલા દાડા ટેન્કર મંગાવશો? કેટલા દાડા મંગાવશો? ટેન્કર વાળા ખરીદી દો, દસ ગણું મોંઘું પડશે, ખબર છે એમ નહીં પડતી?
કોકના બોર જઈને નહીં આવીશું નકર.
અને આ તો હે ઓન હાઈતે છોકરો ના છોકરો થાય ને તો પેઢીઓની પેઢીઓ જતી રહે, પણ હાલવું પડશે.
હા રે ભાઈ બની એટલું રાખ. અને હું તો કેવું લે આ જમકર ને પાવતી આલવાન કર હેર ફટ દઈને પોચ છે એ તો તૈન પછી કરશીઓ કોક હરખાઈ આવે છે.
કેટલા આવ્યું ભાઈ? બની બધું ચાલશે, બાકી પાવતી નહીં મળે. તઈ જમા કરાવી દેજો અને પાવતી લઈ જજો. નહીં કાઢો હળો, લુગડો બુગડો ધોવાનો તો ધોઈ કાઢો. ચાલુ કરું છું હળો.
એ પાવતી તું લેતો આવજે પાછો.
નહીં કાઢજો, શરમ આવે ને ગંજ મારો છો તમે તો.
આ પાણી છોડ.
તને હપું તું ગામમાં પાણી ના આવતું એમ અમે મેળવશે. આવો બધા એક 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 હાલો. આ તો બધાના પૈસા ઉઘરાઈ જ લેવા છે.
ના હોય તો આજ નર્વસ છું ને કોઈક સાધન આવે તો બાર ગામ જવું છે, ફરી આવું છે આજનો દાડો. ઘેર નહીં રહું આજે, આજે ગમે તે થાય પણ શોખ શીરો ને મગ ને એવું ખાવા મળે ને ઈ જ જવું છે. આજ ઘેર નહીં બે રહું, ઘેર બે હેરે નું કરવાનું, ખોટી ખાલી બટાકો ને રોટલી ને બધું ખાવું. ભાઈ
બોલો જીવનલાલ બોલો.
ખેમા, હું કહેતો તો ના હોય તો પેટ્રોલ પુરાઈ દઉં, ગમે તેનું હોલ આવ્યો પણ મને મેકવા આવજે, મારે બહાર જવું છે.
હા એટલે જીવન યાર તારા કોઈ બહાર જવા માટે હું નહીં લાવ્યો. આ તો મારો ગામમાં ખરા ને પેલા વાલ બંધ કરવા ખોલવા માટે આખો દાડો આવવું પડે છે ને, એમાં લાવ્યો છું.
એટલે તે ખેમા શું કરવા લાયો ખોટો ખાલો? કોકનું ના લઈને ફરાય, એ એક્સિડન્ટ થાય તો ભૂઈ પડે તો ભાજી જાય.
લે જીવણિયા કોઈ પરભારું નહીં ફેરવતો, મારું છે પોતાનું.
તને હા હા હું વાત કર,
તાને હટતો નહીં, હટતો નહીં, ડાક પાડે ને તો બેહી જા.
જોરદાર બાઈક લાવ્યો છે ખેમા તું તો. હા
હા જીવન હમણાં જ લાયો. એ જીવન ઉતર ઉતર, નેતો ઉતર ઉતર. પનોતી
ખેમા, ખાલી ઓટો મારી જોવું મને આવડે છે.
કશું હટો નહીં મારો, બેસ.
વાત કરે છે તે.
ખેમા, તું નોકરી કરે છે એમાંય લાયો?
હું જીવણિયા કોઈ પટાવાળાની નોકરી કરતા એમાંથી બુલેટ બાઈક ના આવે છે.
શેમ ના આવે યાર? શાનો નોકરી કરે છે?
આ તો જીવણિયા હું ચીતું ખબર છે, મારે પેલું ગાંધીનગર બાજુ હારી થાય કે ઈકણ હાલ જમીનોના ભાવ બહુ ચાલે છે, બરોબર?
હા, ઓવા બહુ ચાલે.
તે તું જોવું ને તો ચાર જણા જમીન નહીં વેચાઈ લ્યા બળદ્યા.
કોકની જમીન વેચાઈ છે.
મારા હારા જમીન હતી ઈકણ વીઘો, ઓહો એસી લાખ રૂપિયામાં જઈ તે મોં ચાર નોમ હતો મારા ઘેરથી ઉધીનો.
હા, તે
મારા હાળા ના પાડી દીધી, કીધું આપણે સહી નહીં કરાવવા દઈએ ભાઈ.
શેમ
એને ના પાડી દીધી હતી મારા ઘેરથી તાર ભાભીને, કીધું હાલ સહી ના કરતી જ્યાર સુધી દસ લાખ રૂપિયા ના હાલે તાર સુધી.
દસ લાખ રૂપિયા લે?
દસ હાલ્યા તાણે સહી કરી અને પછી લાવી દીધું.
તે ખેમા રે કેટલાનું આવ્યું?
હા, આ તો એ જીવન દોઢ બે લાખમાં. આ તમારો કોમ નહીં, ના હોય તો તમારે જે કરતા હોય કરે તો, અને મને જવા દે પંચાયતમાં, બરોબર?
હા, એ ખેમા, ના હોય તો આજનો દાડો પંચાયતમાં રજા રાખ અને મારા અંગાથી યાર શીરો મગ ખવડાવું.
હા જીવણિયા, હું કોઈ નવરો નહીં, તારા જેમ લુખ્ખો નહીં, કોઈ ભિખારી નહીં, અને મારા તાર જેમ ફરવાનો ટાઈમ નહીં. મારે પેલા વાલ બદલવાના છે.
હારું તો પેલી ચોકડી સુધી ખાલી મેલી જા કે ભાઈ માર
એકાય ચોકડી જીવન ઉતર ઉતર નતો ઉતર, એકાય ચોકડી સુધી શોય લઈ જવાનો નહીં.
મને પેલે સાધન મારે કેટલા?
અરે તું તારે હેડીન જા. આ બાઈક ભાળ્યું નહીં કે બેહવાની વાતો કરી નહીં.
ખેમા, જૂનું લાયો કે નવું લાયો?
એ નવું જ છે, તને જૂનું દેખાય છે.
હા ખેમા, બે જાઓ.
એ છેટો ના,
ખેમો જોરદાર બાઈક લાવ્યો છે હો. સારું કહેવાય ને, હરાઈ પૈસા આલ્યા છે તે. મેં કીધું આ તો નોકરી રહ્યો હે, એમાંય કમાણો એમાંય લાવ્યો, પણ એમાં તો ત્રણ હજાર રૂપિયા જ પગાર છે, ના લાવવા. પણ અરે હારાઈ પૈસા આલ્યા ને એમાંય જ લાવ્યો છે. કશો વાંધો નહીં, આપણે કોઈક સાધન આવે ને એટલા જઈએ.
ના હોય તો કોમમાં જવા દે. ના તો શાંતિજી વલ્લા જમાવી છે બરા સેવી વાતો કરશે, શાંતિજી ટાઈમ કાઢો. ઓહો, લે ખેમના પાહન પાછું ફૂલ નથી લાયો
હમણાં જ નવું લીધું, બે દાડા નહીં થયા તો
એટલે તે લીધું
તારના તમે લીધું.
ત્રણ હજાર પગાર છે પાછું તે લીધું.
શોમા કાકા કોઈ ઈકડીઓ ગોમની ગોમ પંચાયતમાં ફટાવાળાની નોકરી કરતા હોય તો કોઈ ત્રણ હજાર રૂપિયામાં આવું બુલેટ બાઈક ના આવે.
અમે સાયકલ લાવી હતી વરખો મારશે, તમે બુલેટ.
શોમા કાકા બે દાડાથી હાથોમાં ખણ આવતી હતી, મને ખબર પડી જતી ગમે તે શોખથી પૈસા આવશે. મારા હારી ખરો ને, એ મારા હાડા હોય વીઘો જમીન વેચી એસી લાખ રૂપિયા આયા.
હા,
મારા ઘેરથી કીધું એમને સહી ના કરતી જ્યાર સુધી પૈસા ના લે તાર સુધી.
હો હો હો,
તે સહી કરવાના દસ લાખ રૂપિયા લીધા, એમાં બે લાખનું બાઈક લાવ્યો.
દસ લાખ રૂપિયા
તારે આ નોકરીમાં તો હું પૂરું થાય, ઘરનું એ પૂરું નતું થતું. શોમા કાકા તમારા એવા જ નહીં છે, કોઈ હગું બગું નહીં?
ના એ બાદ નહીં.
હા, હું જાઉં છું ગ્રામ પંચાયતમાં.
તે શું ઉપર્યો છે બાને જવું ફરવા બરવા
પેલા તલાટી સાહેબ આવું છે હાલ નહીં શોમાકા, મને મારા નોકરીનો સવાલ છે.
અને હું પૈસા પૈસા આવે છે તે કોક આમ ફરી આવીએ.
ના ના મારા નોકરીનો ના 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 મારા નોકરીનો સવાલ છે, મારે શોઈ ગયા જેવું નહીં. તમે કહજો ગાલો હળો, મને નીકળવા દે.
વની વને તો ભાઈ ગવર્મેન્ટ નોકરી હોય, આખો દારો નોકરી નોકરી, એક પટાવાળું છે એમાં તો
શોમા કાકા ગમે તેવું પણ આપણી નોકરી નોકરી કહેવાય.
અમે યોન પાંચ રૂપિયા આવશે એટલે ભૂલી જાવ બધું.
સ્વાર્થી માણસ છે, સ્વાર્થી સેવા માણસો. આ સોમા કાકા રૂપિયાનો ટોટો નતો ને તાને તો ખેમો ને સોમા કાકાના શેરી શેરી ફરતા હતા. અને અત્યારે જો કા બુલેટ લઈને રખડી છે, પણ એમાં કીધું કે સોમા કાકા બેસી જાઓ અને પાછા હારીસી દસ લાખ રૂપિયા આવ્યા છે. પણ હજી સોમા કાકા ના કીધું કે હેરો તને દસ લાખ આજ થોડા વાપરે ને મોજ કરીએ. આ જો સોમા કાકાને હેડતા જવાનો વારો આવ્યો છે.
પણ આમ તો ગામમાં મજા આવી રહી છે. એક પટાવાળો રાખ્યો છે ને એટલે તારા મામાનું પચાસ ટકા ટેન્શન ઓછું થઈ ગયું છે.
એટલે કોમ ઓછો ભાગમાં આવતો છે મામા તમારા.
અરે કોમ તો ઠીક વાત, પણ ગામમાં આવક થાય ને એવું કોક કરવું પડશે, નકર આવક કરતા જાવક વધારશે.
એ વાત સાચી છે મામા, એની બહુ કાળજી રાખવી પડે અમે ગામમાં.
પેલું કહેવત નહીં, મય હોય તો મોખણ આવે, કુવામાં હશે તો વારામાં આવશે.
એ વાત સાચી.
એટલે કોક કરીને ગામમાં આવક થાય ને એવું કરવું પડશે. બાબુજીને ભેગા થઈ. ઓહો, બાબુજી તો હોય જ છે.
વાટ જોઈને બેહ્યો છું, શાનનો બેહ્યો છું કયો?
હું એ તને આયોજનમાં જ ફરું છું.
આમાં હું કહું સિલકમાં કોઈ રહ્યું નહીં ગામમાં. જો પેલા વાત તો
દેખાય છે ગામમાં કશું, એટલે હું એ જ વાત કરું છું બાબુજી, ગામમાં કોમ તો બધું થાય છે, પણ ગામમાં આવક થાય તો એવું તો કોક તો કરવું પડશે કે
એ તો આપણા સરપંચ જે સ્કીમ લાવીએ છે ને એ તો સ્કીમમાં પૈસા વપરાઈ જશે, પણ પેલી નેવું દસની સ્કીમ આવે છે ને એમાં ડખા પડે છે. દસ હજાર આપણા પંચાયતના લાવવાના છોથી અને આપણા ગામમાં આવક શું છે એના લોચા છે.
અમુક ઘેર ઘેર તો કોઈ ઉઘરાવા તો જવાય નહીં.
કશું મેલ્યું હોય તાણે કે કોઈને
આખે આખો કોમ આવે છે એ તો આપણે કરવાનું ચાલુ કર્યું, પણ પેલા નેવું દસ ના લોચા પડે છે.
હું તો એમ કઉ છું બાબુજી, ના હોય તો થોડો થોડો વેરો ઉઘરાવાનું ચાલુ કરીએ.
હું એ જ વિચારીને બેહતો કે ગામમાં એવા ઘર છે ને કે જેના સો સો વર્ષોના વેરા બાચી છે અને હજી સુધી આલ્યા નહીં ડોહો વખતનું.
પણ તો ના હોય તો પટાવાળા કહી દે, ઊંધી ટોપી વાળા પેલાને ખેમલાને.
મને પટાવાળાનો વિશ્વાસ નહીં આવતો. ના હોય તો તમે ઉઘરાવાન રાખો, ના હોય તો મને આલો. પણ જો મને અમુક પગે હેડાતું નહીં એટલે હું તો કહું છું ભાર તમારા પાસે રાખજો.
એને ના લાય ખેમલાને ને એને નહીં આલું કશું કોમ ના આલતા ગામમાં બાબુજી.
બોણા એને ના લાય, આખું ગોમ વેચી મારે એવો સાહેબ રહ્યો, તમને ખબર.
તમને ખબર ના હોય કનું ઘર વેચાઈ ગયું હોય.
પણ આખા ગામનું હેન્ડલિંગ એ પટાવાળો જ કરે શકતા ને, આપણે તો ખાલી નોમના છીએ.
એ હેન્ડલિંગ કરે હું પણ એના ઉપર ભરોસો ના કરતા અને વિશ્વાસ ના રાખતા. થોડું ધ્યાન રાખવાનું કર્યો. ગોમમાં કરો છો હું શું જાય છે બે હશે
બધી જ ધ્યાન રાખું છું બાબુજી. બધો ઘેર ઘેર મેલે મેલે પૂછું છું કે પોણી ટાઈમ સર આવે છે કે નહીં આવતું, કે કમ્પ્લીટ આવે છે.
તો બરોબર. એ તો ઓફિસ કમ્પ્લીટ સાફ કરી દે છે પંચાયતમાં.
ના કોમ તો જબરું કરે છે.
તાણે પછી સાહેબ ને મસાલા ખવડાવવા, ચા પાણી કરાવ.
હા,
લ્યો
જોહો
હા બોલો બાબુબા.
ઊંધી ટોપી ને પાછું ભૂલે.
હા કોકનું લઈને આયા છે વટ પડો તો શું પાછા
શેમ તમોન
એમાં લોકોનો સાધનો ઉપર વટ ના પડે, નકર કોક દાડો કાઠું આવશે.
પડે છે.
બાબુજી એ પરભારા સાધનો પર વટ પાડવાનું બધું છોડી દીધું. આ તો આપણું પોતાનું છે. લ્યો પેલા હવારે તલાટી સાહેબ આપવાના છે એ સહી સિક્કા કરાવી દેજો.
એ બધી વાતો જવા દે.
એક ગામના પટાવાળો ને એ પાછો બુલેટ લઈ ફરે, સરપંચ હજી સાયકલ લાયા નહીં.
સરપંચ એ તો મારા ઉપર જવાબદારી છે એટલે હું ગામનો પટ્ટાવાળો થયો છું. કોઈ પગાર ખાવા માટે નહીં થયો કે કોઈ બુલેટ લાવવા માટે પટ્ટાવાળો નહીં થયો.
પણ પાંચ હજારના પગારમાં તું બુલેટ લઈ ફરે છે એટલે કેવું છું?
બુલેટ તો શોથી તમારે કહું, મારા જેટલો નસીબદાર જમાઈ કોઈ નહીં હોય.
સમ નસીબદાર એટલે
આમાં બીજા બધા ભમરાળ છે, તું એકલો જ નસીબદાર છે.
બાબુજી એમ નહીં કહેતો, મારી વાત તો આપણો મારા હારો ખરા ને પેલા ગાંધીનગર ના હતા
એટલે તારા હારે હું બુલેટ તો શોરૂમ બનાવ્યો હતો, વળી આલ્યું હોય વળી એક શોરૂમ બનાવ્યો હોય તો
સરપંચ. બુલેટ બુલેટ નો શોરૂમ નહીં બનાવ્યો, એકણ વીઘો જમીન રાખી હતી હોય તે અમે ખરી ને મારા હાડા હોય વેચી. એમાં મારા મારા ઘેર મારા ઘેરથી નું નોમ હતું મોય તે મારા હાડા એવાને ચોખ્ખું કહી દીધું, કીધું કાયદેસરનો ભાગ આલશો ને તો સહી થાય, બાકી નહીં થાય, બધું પડી રહો આમ નામ.
એમાં તને શું ફેર પડ્યો?
તે દસ લાખ રૂપિયા લીધા ને સહી કરી અને એમાંથી બે લાખનું બાઈક લાવ્યો.
આ જોજો.
જોયું ખેમો કેટલો બુદ્ધિશાળી છે.
બાબુજી મારા ઉતાવળ છે બરોબર, પેલા ગોમના કોક બદલવાના છે.
હોય તો ઊંધી ટોપી પહેરે છે પહેરે તને હારા નહીં ઊંધી ટોપી પહેરાવું છું તો
સરપંચ હક ના લીધા છે, કોઈ વાત કરો છો કોઈના પાસેથી ચોરી નહીં કરી. હું કેવું બાબુજી?
ભલે તારે શું ભાગ માગવાનું આવે શીખણ?
હવે તમારા હારે તમે દસ લાખ આલ્યા હોય તો અમારે શું લેવા દેવા?
અલ્યા તારા હારાઈ,
અમારે શું વધારે પંચાયત કરવાની આવે છે?
પણ પણ ખેમા અહીંથી પૈસા ના લાવાય હારીથી,
તમને આલ્યા છે, મને આલ્યા છે. બાબુજી પેલા તલાટી સાહેબ,
અલ્યા તારા હારાઈ છોડી એટલી આલી હતી, એટલી ઓછી પડતી હતી તે પૈસા ખોળ્યું છે.
પાછો દસ લાખ લઈ આવ્યો.
અરે બાબુજી કાયદેસરનો હક નહીં લાગતો મારો, એક વાત કરો છો તે મફત આવે છે?
કેમાં આવા ને આવા જમાઈ હોય તો હારા ઢેસણે થઈ જાય.
બાબુજી મારા જેટલો નસીબદાર તો કોઈ જમાઈ નહીં હોય એમ કયો.
આ તો લાડકવા જમાય છે
તારે
તું એવું માને છું કે તારા જેવો નસીબદાર જમાઈ નહીં હોય, પણ તારો હારો એવું માનતો છે કે મારા જેવો ભમરાળ કોઈને જમાઈ નહીં હોય એમ.
બાબુજી એ બધી તમારા બધાની વિચાર છે ને તમને ગમતું નહીં ને મો.
કેમાં આબરૂ મારી જાય છે પટાવાળો થઈને.
તમારી લાઈનમાં પાણી છોડવાનું છે, મારે કોક ખોલવાનો છે, મોડું થાય છે.
હા એને પેલા કરજે. અને હું તો ચો હેડી ફરવાનું છે
વાત કરો છો ના, અમે તો આવ્યું ને આપણું પોતાનું છે ને.
બાબુજી, પટાવાળો થઈને બુલેટ લઈ ફરવાનું, આપણે સાયકલ લાવી શકતા નહીં.
બાબુજી જોયું ખેમો?
તમે હેડી ટોટિયા ગહો છો, જોડો ગહાઈ ગયો તમારો. અમે સરપંચ શું કરવાના કયો? પટાવાળા બુલેટ લઈને ફરે
બીજું કોઈ નહીં, આ સહી કરવાના ખેમાઈ પૈસા લીધા હશે, કોઈને નહીં છોડાયો.
એમ નહીં.
અરે
આમાં કેટલો શરમ વગરનો કહેવાય કયો. હા હરાઈ એની બાયડી આલી હતી એટલી ઓછી આલી હતી તે હજી સહી કરવાના દસ લાખ રૂપિયા લે સાર્યો.
આ તો મળતા પેલા હારા પાંચથી ખોપેન ના પૈસા મંગાવી દે. હારે તો એ બધું જવા દો, ના હોય તો આ ચોપડા આલી જો ને, એટલે કાલ ચેક કરવાના છે આપડે.
હા સાચી છે સરપંચ. આ તો તલાટી સાહેબ ના સહી સિક્કા કરવાના કીધા છે. પણ ભોણા આમાં તું જો આપડે
કાલે કૂપ આવતી હોય લઈને નીકળી જા, ઘર દીઠ જેટલો વેરો બાકી હોય ને ગરમી કરીને ઉઘરાઈ લેવાનો,
કશો વાંધો નહીં,
આમાં ખરો તું જવાન છે એટલે તારા ઘેર ઘેર ફરી અને પૈસા ઉઘરાઈ લેવાના, બરોબર?
કશો વાંધો નહીં. તમે તાર બાબુજી લિસ્ટ આલો ને જેટલો નોમ આવે બધાનો ફરી વાળું ઘર દીઠ, કશો વાંધો નહીં.
આવતી લઈને જ ફરવાનું. જે જે વેરો ના લે એનું ડૂચો મારી જ દેવાનો.
અને તું તાર ચોખ્ખું કહી દેજે, લોક મારવાનું ડૂતો નહીં, સીધું સીલ મારો.
હા,
હું કા પોણી સોળા સો સો હાથ હાર વરના વેરા બાકી હોય કોઈને હાલવાનું નહીં,
તાણ પછી
એ સિવાય કોઈ રૂપિયો પંચાયતમાં આલવા નહીં આવે બાબુજી.
પોણી જવા જ નહીં દેવાનું.
આપણને કાઠું તો કરવું જ પડશે.
સારું હેડો તાણ, હું ઓફિસમાં જાઉં છું, તમારે આવવાનું છે?
ના મારે નહીં આપવું, પણ હું શું કરું બધું કહી દઉં.
સારું, પેલા સાહેબ આવશે તો સહી સિક્કા કરાવું.
મેલ્લા વાઈસ કહી દે, કોઈનો વેરો બાકી રહો ના જોવો. પણ તેમાં મારી આબરૂ કાઢે પણ ગામમાં હો.
જોતા નહીં, ખાલી આટલા પગારમાં બુલેટ લઈને રખડો પબ્લિક
અલે પણ આ ગામવાળું તો શું ખબર છે કે હારીથી પૈસા આવ્યા છે એવું.
કશું ખબર ના હોય, ગામવાળા ખબર વતી છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.